હું છું મુકેશ પ્રજાપતિ, વાસણા કોતરિયા પ્રાથમિક શાળા, તાલુકો વડોદરા, જિલ્લો વડોદરા. આ શાળાની અંદર આજે એક નવો નવીન અભિગમ અ, કરવા જઈ રહ્યા છીએ. નામ છે my try Tawa Fry. આ પ્રોગ્રામની અંદર અમે આજે વિદ્યાર્થીઓ સાથે મળી અને એક સરસ મજાનો પ્રોગ્રામ કરીશું, જે એક રસોઈ શો જે તમે ટીવીમાં જોતા હો છો, માસ્ટર શેફનો પ્રોગ્રામ, એવા પ્રકારનો એક પ્રોગ્રામ છે. અહીંયા my try Tawa Fry આ પ્રાથમિક શાળામાં જે થવા જઈ રહ્યો છે, ત્યારે દરેક વિદ્યાર્થીઓની અમે એક ટીમ બનાવી છે. અ, બધા વિદ્યાર્થીઓ ઘણા બધા છે, ત્યારે વીસ ટીમો અમારી તૈયાર થઈ છે અને વીસ ટીમ એટલે કે એક ટીમની અંદર એવા છ વિદ્યાર્થી, એવા એકસો વીસ વિદ્યાર્થીઓની ટીમ બને છે. એટલે વીસ વિદ્યાર્થી વીસ ટીમ જે છે એ વીસે વીસ ટીમ અલગ અલગ પ્રકારની વાનગી બનાવશે. આ શાળાની અંદર આવી વીસ પ્રકારની વાનગીઓ બનશે, જેમાં કોઈ શીરો બનાવશે, કોઈ ખમણ બનાવશે, કોઈ વળી સમોસા, કોઈ ભજીયા, કોઈ વળી કચોરી બનાવે છે, કોઈ વઘારેલી ખીચડી બનાવશે, કોઈ શાક રોટલી બનાવશે, કોઈ પુલ્લા બનાવશે, કોઈ ફ્રેન્કી બનાવશે. આવી ઘણી બધી આઇટમો અહીંયા વીસ પ્રકારની અલગ અલગ જોવા મળશે. વિદ્યાર્થીઓ એ જાતે પોતાનું એ મેનેજમેન્ટ કરશે અને આ બધું મેનેજમેન્ટ કરતાં કરતાં ઘણું બધું એમના લાઈફમાં શીખવા મળશે અને એનો હેતુ બહુ સારો છે. આ મોટિવ સાથે અમે કામ કરી રહ્યા છીએ. ત્યારે હું તમને કહી દઉં કે my try Tawa Fry નામનો પ્રોગ્રામ, જેની અંદર અમે વિદ્યાર્થીઓને ટીમ બિલ્ડિંગ, ટાઈમ મેનેજમેન્ટ, સાથે સાથે જાતિભેદ નાબૂદી, જેન્ડર એજ્યુકેશન, એકબીજાની ભૂલોને સહન કરવું, એકબીજાને સ્વીકાર કરવો, ભૂલોનો સ્વીકાર કરવો અને ટીમનું નેતૃત્વ કેવી રીતે કરવું, આ શીખવા માટેનો આ એક સરસ મજાનો નવતર અભિગમ છે. એમને બે કલાકની મેક્ઝિમમ ટાઈમ લિમિટ આપવામાં આવી છે. આ ટાઈમ લિમિટની અંદર એ વિદ્યાર્થીઓ પોતાનું કાર્ય પૂરું કરી દેશે. અહીંયા એમને કોઈ પણ પ્રકારનું ઘરેથી મટીરિયલ બનાવીને લાવવાનું નથી, ના તો લોટ બાંધીને લાવવાનો છે કે ના કશું કંઈ સમારીને લાવવાનું છે. અહીંયા વિદ્યાર્થીઓ ચૂલો પણ ટાઈમ મેનેજમેન્ટના અંદર જ બનાવશે, લાકડા પણ એમાં જ ભેગા કરશે અને જાતે ચૂલો બનાવી, જાતે પોતાની પ્રક્રિયા આખી કરી અને છ એ છ વિદ્યાર્થીઓ એ પોતાની વાનગી તૈયાર કરશે. એમ કરીને વીસ વાનગીઓ એ વીસ ટીમની તૈયાર થશે. વિદ્યાર્થીઓ ટીમ બિલ્ડિંગમાં ટીમ બનીને કામ કરતા શીખશે. જે વિદ્યાર્થીઓ એકબીજાનું ખાતા ન હોય, બોલતા ન હોય, વિદ્યાર્થીની અંદર કિટ્ટા હોય, તો આવી વખતે વિદ્યાર્થીઓ એ પોતાની અંદર જે જાતિભેદ છે, અંદર અંદરના વિખવાદ છે, એ દૂર કરી અને સુમેળ સાથેને કામ કરતા શીખશે. ટીમના એક લીડર નેતૃત્વ કરતા શીખી જાય. ટાઈમ મેનેજમેન્ટમાં કેવી રીતે ટાઈમમાં પૂરું કરવું છે એ શીખાશે. જેન્ડર એજ્યુકેશન કે દરેક ટીમમાં છોકરા છોકરીઓ મિક્સ છે, એટલે એક સાથે કેવી રીતે આપણે વાર્તાલાપ કરવો અને જેન્ડર એજ્યુકેશનનો આ રીતે એક મહિમા સરસ પૂરો થાય છે. ભૂલો થાય તો સ- સહન કરવા માટેની ક્ષમતા વધે છે. હવે ઘણા બધા મોટિવ સાથે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે, ત્યારે ચાલો આપણે માણીએ જેન્ડર એજ્યુકેશન અને આ બધા ઘણા બધા મોટિવ સાથેનો પ્રોગ્રામ my try Tawa Fry. વાસણા કોતરિયા પ્રાથમિક શાળા આપનું સ્વાગત કરે છે.
શું બનાવો છો? શાક રોટલી, સરસ. My try તવા ફ્રાયની અંદર આજે આ વિદ્યાર્થીઓ શીરો બનાવી રહ્યા છે. જુઓ, શીરો વિદ્યાર્થીઓ જાતે બનાવે છે અહીંયા. ગરમા ગરમ મેથીના ભજીયા વિદ્યાર્થીઓ my try તવા ફ્રાયના કોન્સેપ્ટની અંદર બનાવી રહ્યા છે ભજીયા. લગભગ ખીચડી બનવાની તૈયાર થઈ રહી છે. ખીચડી બનાવશો? આ વઘારેલી ખીચડીનો વઘાર થઈ રહ્યો છે. બેન વઘાર કરશે, જોવા જેવો. ચલો, બ્રેડ પકોડા, વેરી ગુડ. અહીંયા તેલ ગરમ થઈ રહ્યું છે અને આ બેન ચણાના લોટનો ઉપયોગ કરી એનું સરસ મજાનું કદાચ શું બનાવો છો? ખીરું બનાવો છો? Very good. શું બનાવી રહ્યા છો? બટાકાના ભજીયા, ખૂબ સરસ, વેરી ગુડ. જો, નાના છોકરાઓ પણ તળતા આવડે છે, એમની ખૂબીઓને ખાલી બહાર લાવવાની જરૂર છે. અને આપણા સાહેબ જો એનો ટેસ્ટ પણ માણી રહ્યા છે. રીમેશભાઈ સાહેબ, ચૂલામાં કંઈક બની રહ્યું છે. ખમણ, વેરી ગુડ, જોરદાર. આ તપેલામાં ખમણ તૈયાર થશે આજે. My try તવા ફ્રાયનો કોન્સેપ્ટ એટલો સરસ છે કે જેની અંદર બાળકો કંઈક ના કંઈક નવું કરવા તૈયાર હોય છે. શું બનાવી રહ્યું છે આપણે? શીરો બનશે, જોરદાર. ચૂલા પર શીરો બનશે. છોકરાઓ જાતે બનાવે, ધુમાડો ખાય, સહન કરે છે. આ સહન કરવાની શક્તિનો જોરદાર વિકાસ થાય, ટીમ બનીને કામ કરે છે. શું બનાવે છે બેટા? હલવો, પૌવા, બટાકા પૌવા, સુપર. આજ બનશે બટાકા પૌવા, વેરી ગુડ. ઓહો, ઢોકળા. મને લાગે ઢોકળા અહીંયા તૈયાર થવાના છે. ઢોકળા તૈયાર થશે. વિદ્યાર્થીઓ કોઈ ફૂંકો મારી રહ્યો, ચૂલો સળગાવો
ના કરી શકે.
ના કરી શકે. આઈ નો બટાકા, મને લાગે ફુલાવર બટાકાનું શાક બનાવે છોકરાઓ આજે. વઘાર થઈ ગયો છે અને વાહ, સુપર, ખૂબ સરસ. ધાર્યા કરતા ખૂબ સારી રીતે તમે પરફોર્મન્સ આપી રહ્યા છો. રોટલી બને છે, જાણે કે સરસ મજાના કોઈ ઢોસા બનતા હોય. વિદ્યાર્થીઓ શાક સમારે, અને રોટલી બનાવે, લોટ બાંધવાનો, લસણ ફોલવાનું. વાહ ભાઈ વાહ, સુપર. અને આ જોરદાર, મને લાગે છે કે અહીંયા બનશે ભજીયા. ભજીયા છે ને મેથીના? Very good. મેથીના ભજીયા એ પણ એલ્યુમિનિયમની તપેલીની અંદર તળાઈ રહ્યા છે. સરસ મજાનું તૈયાર કર્યું છે લોટ, અંદર મેથી નાખીને ટેસ્ટ માણવા મળશે. ખૂબ સરસ. શિક્ષકોની કાળજી વચ્ચે બહેનો પણ સાથે થોડીક મદદ કરે છે કે ક્યાંક કોઈ કોઈ કચાશ ન રહી જાય. મોટેરાઓને એવું લાગે કે આ કામ ન થાય, ચૂલો સળગાવવો બહુ અઘરો છે. નાના બાળકો રમતની જેમ રમત રમતમાં ખૂબ સરસ બ્રેડ તો તૈયાર થઈ ગઈ છે મસાલા ભરીને. કોઈ બ્રેડ પકોડા બનાવે, કોઈ ભજીયા બનાવે, કોઈ રોટલી શાક બનાવે, કોઈ ખમણ બનાવે. વાહ ભાઈ વાહ. અહીંયા જો ભજીયા મને લાગે છે બહુ થવાના છે. આ સરસ મજાનું કોઈ શાક બન્યું છે, રસ્સાવાળું શાક. જરા ખોલી બતાવો કેવું છે.
સર, વઘારેલી ખીચડી બનાવી.
વઘારેલી ખીચડી બનાવે, સોરી, આ તો વઘારેલી ખીચડી બનાવે છે, ચોખા નાખે છે, હે ને?
હજુ નાખો.
અરે વાહ, સુપર સુપર, ખૂબ સરસ. વાહ, છોકરાઓ મદદ કરજો, કંઈક બનાવે છે. શું બનાવો છો આપણે? કચોરી. વાહ ભાઈ વાહ, અહીંયા આજે છોકરીઓ બનાવશે કચોરી. આ હા હા, કચોરી માટે મેદાના લોટની અંદર એમનો માવો ભરવામાં આવે છે બટાકાનો ને. વાહ સરસ, એમનો ચૂલો પણ તૈયાર છે, બસ ફ્રાય કરવાની વાર. જો અહીંયા ઢોકળા પણ તૈયાર થઈ ગયા છે. ના એ કંઈ માસરું, ના કંઈ તારું, ના કોઈ જાતિ, ના કોઈ ભેદ, ના છોકરો ના છોકરી, બધા મળીને કામ કરે છે. જેન્ડર એજ્યુકેશન તો અહીંયા જ જોવા મળે. એક સાથે મળીને કેવી રીતે કામ કરવું જોવા જેવું છે. ના કોઈ ધર્મ, ના કોઈ જાતિ, બસ ટાઈમ મેનેજમેન્ટમાં કામ પૂરું કરવાનું છે. અને એ કામ કરવા માટે વિદ્યાર્થીઓ ઉત્સાહથી પોતાની કામગીરી કરી રહ્યા છે. જોવા જેવો નજારો. My try Tawa Fry, વાસણા કોતરિયા પ્રાથમિક શાળાની અંદર વિદ્યાર્થીઓ બનાવી રહ્યા છે રસોઈ. શિક્ષકો એની મુલાકાત લે છે. તમને કેવું લાગે છે બેન?
સર, બહુ મજા આવી.
શું બનાવો છો? શાક ને રોટલી. Very good. Acharya પણ પાછા ના રહી જાય. જો બ્રેડ પકોડાને તળતા શીખવાડી રહ્યા છે કે આ રીતે નાખશો બળાશે નહીં. એક અભિગમ શીખવવાનો પણ આચાર્યને પણ એમ થાય કે લાવો હું પણ હાથ અજમાવી જોઉં. ખૂબ સરસ. શિક્ષક ખાવામાં મશગુલ. દરેક જગ્યાએ એક સ્ટોલ પર જઈને પોતાનો ટેસ્ટ કરી લેવા માટે
કરજે બેટા, થોડું
ખીચડી.
થોડું હલાવી પછી ઢાંકી દે.